નમસ્કાર. જાન્યુઆરીમાં હજી એકવાર કમોસમી વરસાદ આવશે. આ માવઠું વધુ ખેત મેદાન કરશે તેવી અંબાલાલની આગાહી. ગુજરાતમાં હજી પણ આ સીઝનની કડકડતી ઠંડી આવી જ નથી. આખો ડિસેમ્બર અને અડધું જાન્યુઆરી જતું રહ્યું, પણ લોકોને હજી હાડ થીજવતી ઠંડી અનુભવાઈ નથી. ઠંડી આવતી નથી, પરંતુ માવઠું આવ્યા જ કરે છે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમી સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. સત્તર ઓગણીસ જાન્યુઆરીએ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે રાજ્યમાં વાદળવાયુ વાતાવરણ રહેશે. ઉનાળાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી એવી છે કે આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાના કારણે હિમનદી ઉપર અસર થશે. હિમનદીઓ ઉપર અસર થવાના કારણે, ગ્લેશિયર પીગળવાના કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા છે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થશે. વીસ એપ્રિલથી વધુ અને છવ્વીસ એપ્રિલથી આકરી ગરમી વેઠવાનો વારો આવશે.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.